ગીર સોમનાથ જિલ્લાના Veraval શહેરમાં આજરોજ બંદર ખાતે સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા Veraval ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાની સૂચના મુજબ ડીવાયએસપી વી આર ખેંગાર અને તેમની team Veraval city P I S Israni તેમજ Veraval ટ્રાફિક પોલીસના માધ્યમથી બંદર ખાતે રિક્ષા તથા બોલેરોમાં લાલ અને પીળી પટ્ટી લગાડવામાં આવી હતી, જેથી અકસ્માત ટાળી શકાય. આ કાર્યક્રમમાં આશરે પાંચસોથી વધારે છકડા રિક્ષા અને બસો જેટલી બોલેરો પર રેડિયમની પટ્ટી લગાડવામાં આવી છે.
જુનાગઢ રેન્જ ડીઆઈજી સાહેબના અ, સૂચના અનુસંધાને ગીર સોમનાથ જિલ્લાના એસપી સાહેબે હાલમાં જે ટ્રાફિકની ડ્રાઈવ આપી છે, એ ડ્રાઈવ દરમિયાન અ, વાહનોમાં રેડિયમ પ- પટ્ટી લગાવવા માટેનું સૂચન છે. જે અનુસંધાને આજરોજ બંદર વિસ્તારમાં અ, ખારવા સમાજ અને તેમજ પોલીસના સહયોગથી અંદાજે પાંચસો છકડા રિક્ષા તેમજ બસો મોટા વાહનો, ટોટલ સાતસોની આસપાસના વાહનોમાં રેડિયમ અ, પટ્ટી લગાવવાનો અત્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ ફક્ત એટલા માટે છે કે જેનાથી અકસ્માત નિવારણ કરાવી શકાય અને લોકોને અ, જીવ જોખમમાં જતા અટકાવી શકીએ.